હા ભાઈ, હમણાં રાખ.
ગઈ તારીખ 19ના રોજ નારોલ પોસ્ટેના બાગે કૌશલ વિસ્તારમાં ફરિયાદીના ભાઈ સોસાયટીમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આરોપી શેરુ તેનું બાઇક રસ્તા વચ્ચે પડેલું હોય અને બાઇક હટાવવા માટે શેરુને જણાવતા સામાન્ય બોલાચાલી થયેલી. તે દરમિયાન ફરિયાદીને પણ બોલાવવામાં આવેલો આરોપી ફરિયાદીના ભાઈએ. ત્યારબાદ સામાન્ય બોલાચાલી કરીને પરત આવેલા. આ બાદ એમની અદાવત રાખી ગઈકાલે રાત્રે ચાર આરોપીઓ શેરુ, સોહેલ, સાહેલ અને ઇમરાન, આ લોકો ફરિયાદીના ઘર આગળ આવી ગાળો બોલી, જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફાયરિંગ કરેલ છે. તેમજ ફરિયાદીના બાઇકને પણ નુકસાન કરેલ છે. અને આ અંગે ગુનો રજીસ્ટર કરી તાત્કાલિક સીપી સાહેબ, સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ચાર પૈકી બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. અને ચાર આરોપી પૈકી હાલ જે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં શેરુ છે. શેરુ વિરુદ્ધમાં મારામારી તેમજ એક ચોરીનો ગુનો દાખલ થયેલ છે. પકડાયા એ સાથે ગાળાગાળી, મારામારી કરેલ છે તેમજ તલવારથી ફરિયાદીના મોટરસાઇકલને નુકસાન કરેલ છે. એ તપાસ હાલ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે. આગળની બધી તપાસમાં મુદ્દામાલમાં બે હથિયાર તેમજ કારતૂસ જપ્ત કરવામાં આવેલ છે. સોહેલ. એ તપાસ ચાલુ છે.